ચેપી રોગોના નિયંત્રણ માટે ઘનિષ્ઠ પ્રયાસો, પોરાનાશક કામગીરી અને ફોગિંગની કામગીરી. મચ્છર ઉત્પત્તિ માટે જવાબદારો પાસેથી રૂપિયા અઠ્યાવીસ હજાર બસોનો દંડ વસૂલાયો. rajkot મહાનગરપાલિકાના આરોગ્ય તંત્ર દ્વારા રાષ્ટ્રીય વાહકજન્ય રોગ નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત ડેન્ગ્યુ, મલેરિયા, ચિકનગુનિયા વગેરે જેવા રોગોને નિયંત્રિત કરવા માટે સતત પ્રયાસો થઈ રહ્યા છે. આ રોગો માનવીની જીવનશૈલી સાથે સીધા સંકળાયેલા હોવાથી તેમાં લોકોનો સહકાર અત્યંત આવશ્યક છે. આ રોગચાળા દ્વારા ઊભા થતા જાહેર આરોગ્ય પડકારને પહોંચી વળવા માટે rajkot મહાનગરપાલિકા દ્વારા તમામ સ્તરે ઘનિષ્ઠ પ્રયાસો થઈ રહ્યા છે. rajkot મહાનગરપાલિકાની વાહક નિયંત્રણની કામગીરી હેઠળ ગત તારીખ બાવીસથી તારીખ ઓગણત્રીસ જુલાઈ દરમિયાન પોરાનાશક કામગીરી હેઠળ આરોગ્ય કેન્દ્રના આશા વર્કરો તથા વીબીડી વોલેન્ટિયર્સ સહિતની ત્રણસો સાઠ ટીમો દ્વારા એક લાખ ત્રીસ હજાર ચોત્રીસ ઘરોમાં પોરાનાશક કામગીરી કરવામાં આવી છે તથા ફિલ્ડ વર્કરો દ્વારા ઓગણીસો એકાણું ઘરોમાં ફોગિંગ કામગીરી હાથ ધરવામાં આવી છે. અહેવાલ દીપક રાઠોડ.